એડ્રેસ બોલ તારો એડ્રેસ બોલ બસ સ્ટેશન રેલવે સ્ટેશન ગીધાબેન ચાની કિટલી સતીશબેન ઘંટી પૈસા નથી લાલ હારા કપડા ક્યાંથી લાયો આપણે આ માનવતાની દીવાલ નથી અહીંયાથી લાયો આ કપડા આ કપડા અહીંયા મૂકી જાય જરૂરિયાત માંડોની લઈ લે અહીંયાથી આ ચપ્પલ અહીંયા પડ્યા હોય હારા મેલા બૂટે હોય પણ મને ચપ્પલમાં સારું લાગે પૈસા ભેગા થાય ને એટલે ગમમે નિયાથી તને ગોતીન હૌથી પેલો કોન્ટેક્ટ હું તારો કરીશ અને તને પૈસા આપી દઈશું થેન્ક યુ તારા જેવો ભિખારી મેં ક્યાંય નથી જોયો